તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે તમને કહીએ, અમે આજથી ગબ્બરનું કામ ચાલુ કરી દીધું છે. તો બ્લોગ બને રહેજો, તો તમને ઠેઠ સુધી ગબ્બર બને તો હજી બતાવીશું. જય માતા.
જય માતાજી મિત્રો, આ વિહત મેલડી માનું મંદિર છે, જોઈ લો. અને ગબ્બરનું કામકાજ ચાલુ છે, તો ગબ્બર બનાવવાનું હો, બરાબર. અને જોઈ લો, આ અમારા બદુલાલ. જય માતાજી બદુલાલ. આ બી મહેનત કરે છે બદુલાલ, જોઈ લો. ને ગબ્બર બનાવવાનું. એક ભાઈ તો જે ઈટો લેવા, આ થોડા થાકી ગયા એટલે બે. અમારા નોરતોના ક્યાં મતલબ 4-5 દિવસ બાકી છે, વધારે નહીં. એટલે ગબ્બરની તૈયારી કરીએ છીએ. આ વિહત માનું મંદિર, જોગની માનું મંદિર, પછી સતી માનું, મેલડી માનું મંદિર, ગબ્બર બનાવવાનું છે. જો આ એક ભાઈ ઈટો લઈને આવ્યા અમારા ગુરુ બ્લોક. આ ભાઈને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબને વિડીયો વધારે જોવા એવું પ્રાર્થના કરજો અને શેર કરજો. જય માતાજી તો બોલ ભાઈ.
જય માતાજી.
જય માતાજી. અમારે એક બીજો ભાઈ માટી લેવા જશે. હા હા ભાઈ, જો નિલેશ ઠાકોર. આ ભાઈ માટી નાખે છે, પેલો ભાઈ તો નાખે અને હું બ્લોગ બનાવું છું. જય માતાજી બોલ ભાઈ.
જય માતાજી.
જય માતાજી. આ માટી લઈને આવે અને આ અમારા સેવક મંદિરના, મંદિરમાં સેવક સેવા કરે છે બદુલાલ. જોઈ લો, જો ભાઈ માટી લઈને આવે છે ગબ્બર બનાવવા. સામાન તો બધો લાવી દીધેલો છે પહેલાં, ફોનનો પડ્યો ને બીજો લાવવાનો હોય નવો સામાન. દુનિયાદારીનું બધું કામ મૂકી દેજે, પણ માતાઓનું કામ પહેલાં કરીશું તો તમે જીવનમાં આગળ હેડશો. ગબ્બર ચો બનાવવાની લા?
એક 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 બે.
એક બનાવ કે બે બનાવવાના? બે બનાવવાના. ચમ બે, એક જ નહીં?
ના, બે બનાવ. એક ને એનો ને એક મોટો.
તો
એક એક બનાવવાનું હતો.
ગઈ સાલ હોય ને તો બનાવ એ નહીં, પોર અહીંયા ને તો બનાવ, વચ્ચે કરવાનું. કતી સમજાય છે પ્લાન ચમનું કરવાનો?
જો એક એક મોટો અને એક એક નાનો, નહીં રસ્તો કાઢવાનો, નહીં મોટા ગબર પર ને તલીફ કાઢવાની ને તો.
એવું હોય ભાઈ આ છે પાછા ઈટો લઈને.
બીજા બે ભાઈઓ એ થોડું કામમાં છે બહાર, એ બી આવશે.
ચાલુ.
જો નીલા, આ બાજુ નવો ગબ્બર મોટો બનાવવાનો કે આ બાજુ?
આ ભાઈ.
આ બાજુ અને આ બાજુ નહીં નહીં, અને વચ્ચે રોડ કાઢવાનો વાંધો નહીં કરજો, પણ આ ઈટો ચોક મૂકવાની ઉપર કે
ગોળ ફરતું.
અને રોડ છે એ બાજુ.
અહીં એક આગળ એક પહાડ.
ના, હું કહું એક કામ કરજો, આ મંદિર છે બરાબર, આ મંદિર બાજુ અને આ મંદિર બાજુ ગબ્બર બરાબર, અને આ બાજુ પેલું એ બનાવજો કે મતલબ આવું આપણે શું કહેવાય, તળાવ ને બધું ઝાડા રોપવાનું ને જંગલ એ બધું આ બાજુ બનાવજો.
તળાવ, જંગલ એવું,
આઈસી આ બાજુ લાવી દેજો એમ, એટલે આ બાજુ કોઈ નર નહીં, કોઈ વસ્તી કૂતરા બૂતરા આવે નહીં. અને પછી ઈંટોની લાઈન કરી નાખવાની, બાઉન્ડ્રી બંધ કરી નાખવાની.
બાઉન્ડ્રી.
આ મસ્ત જગ્યા. હા, આ ઈકન ગબ્બર અને ઈકન બધું સામાન ગોઠવવાનું બરાબર, લાઇટિંગ ને બાઇટિંગ ગબ્બર હી ઈકી આ બાજુ લાવવાનું. એટલે આપણે ત્યાં મતલબ કેવું કહું ખા અંબાજી જેવું, આપણે અંબાજી ઉપર ચડીએ પછી કેવું દેખાય મસ્ત આમ ઊંચે અમને એવું બધું કરવાનું બરાબર. એટલે પ્લાનિંગ તો સારી. હા, મહેનત કરે છે ભાઈ છોકરા, અને ગબ્બર એ મસ્ત બનાવવાનું. આ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
ચાલુ.
ભાઈને જેવો તેવો ના સમજતા, આઈફોન લઈને ફરે છે, બતાવજે ભાઈ તારો આઈફોન. તો આઈફોન કયો? 13 જોયેલો આઈફોન. એટલે ખમતી પાર્ટી, એટલે માતાના કોમમાં વાપરવા અમે પાછા નહીં પડે એવા બરાબર.
હા.
એટલે સપોર્ટ આપણો ફૂલ, આપણે મહેનત કરશું છોકરોના અંગાત અને મસ્ત પ્લાનિંગ આપશું અને કોમે સારું કરશું બરાબર. એટલે માતાનું કોમ પહેલાં કરવાનું. નોરતા આવે છે, કમસે કમ 5 કે 100 દાડા રહે મારા ખ્યાલથી. 22 તારીખે અને આજ કઈ તારીખથી?
10 10 કરો.
ના, 13 તારીખથી,
13 13 14 તારીખ થઈ.
ઓ.
હા, 13 તારીખથી એટલે 5-6 દિવસ રહ્યા, વધારે નહીં રહ્યા.
હા.
તો ગબ્બર બનાવીશું, પછી બીજો બ્લોક નાખશું. એટલે આ બ્લોક જોવાનું ચૂકશો નહીં, જોવાનું ચાલુ રાખો અને લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરો. જય માતાજી.
તો જય માતાજી. જો આપણા ગબ્બર બની ગયું હ, હજુ રમકડો ગોઠવીશું એટલે બતાવીશું. આ ભાઈ કોમ કરવાનું ચાલુ હતું, હજુ કોમકાજ ચાલુ જ છે, પણ આપણે ગબ્બર બની ગયો ખાલી.